Subscribe કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બજેટ બે હજાર ઓગણીસ કાલે છે તે રજૂ થઈ ચૂકેલું છે. તો આ બજેટને લગતા પ્રશ્નો જે આવનારી પરીક્ષાઓમાં પૂછાઈ શકે છે. તો આપણે મિત્રો અહીં દસ મહત્વપૂર્ણ જે બજેટને લગતા પ્રશ્નો રજૂ કર્યા છે. જો તમને આ વિડીયો પસંદ પડે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને વિડીયોને તમે તમારા વોટ્સઅપ ગ્રુપમાં એકવાર શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, વર્ષ બે હજાર ઓગણીસનું બજેટ કોણે રજૂ કર્યું છે? તો મિત્રો, પિયુષ ગોયલ છે જે તેમણે આ વર્ષ બે હજાર ઓગણીસનું જે બજેટ રજૂ કર્યું છે. મિત્રો, અહીં અરુણ જેટલી નહીં આવે, કેમ કે અરુણ જેટલી હાલમાં જે નાણાં જે મંત્રી નથી, એટલે કે પિયુષ ગોયલને હવાલો સોંપવામાં આવેલો છે. તેથી પિયુષ ગોયલે છે આ વર્ષ બે હજાર ઓગણીસનું બજેટ તેમણે રજૂ કરેલું છે. ત્યાર પછી આગળ બીજો પ્રશ્ન, વર્ષ બે હજાર ઓગણીસમાં બજેટમાં કેટલા સુધી આવકવેરા મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે? તો મિત્રો, આ વર્ષ બે હજાર ઓગણીસના બજેટમાં છે તે પાંચ લાખ સુધી જે આવક ધરાવતા હોય તેને કોઈપણ પ્રકારનો આવકવેરો ભરવાનો નથી, એટલે કે આવકવેરા મર્યાદામાં જે વધારો કરવામાં આવ્યો છે, એટલે કે પાંચ લાખ સુધી જે આવક ધરાવતા વ્યક્તિ હોય તેમને હવે કોઈપણ પ્રકારનો ટેક્સ ભરવો પડશે નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નાના અને સીમાંત ખેડૂતોને જે બે હેક્ટર સુધીની જમીન ધરાવતા હોય તેવા ખેડૂતોને પ્રતિવર્ષ કેટલા રૂપિયાની સહાય કરવામાં આવશે? તો મિત્રો, જે નાના અને સીમાંત એટલે ખેડૂતો છે જેમની જમીન બે હેક્ટર સુધીની જ છે, તો તેવા જે ખેડૂતોને છે તે સરકાર તરફથી દર વર્ષે છસો રૂપિયા, એટલે કે દર મહિને જે પાંચસો રૂપિયા જેવી સહાય સરકાર દ્વારા કરવામાં આવશે તેવું બજેટમાં કહેવામાં આવ્યું છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, રાષ્ટ્રીય કામધેનુ આયોગ બનશે તો આ આયોગ છે તે શેના માટેનું રહેલું છે? તો મિત્રો, રાષ્ટ્રીય કામધેનુ આયોગ જે બજેટમાં જેમની જે રજૂઆત કરી હતી કે રાષ્ટ્રીય કામધેનુ આયોગ બનવાનું છે, તો મિત્રો આ રાષ્ટ્રીય કામધેનુ આયોગ છે તે ગાયોની કાનૂની રક્ષણ અને પશુપાલનને વધારા કરવા માટે આ રાષ્ટ્રીય કામધેનુ આયોગ બનવાનું છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, નાના અને સીમાંત ખેડૂતોને સરકાર પ્રતિવર્ષ છ હજાર રૂપિયાની સહાય કરશે. તો મિત્રો, આ સહાય છે તે કયા યોજના કયા યોજના હેઠળ કરવાના છે અથવા તો આ યોજનાનું નામ શું છે? તો મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ પ્રતિ વર્ષ જે નાના અને સીમાંત ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, ભાડાની આવક પર ટેક્સની સીમા કેટલી કરવામાં આવી છે? તો મિત્રો, ભાડાની આવક પર પહેલાં એક પોઈન્ટ આઠ લાખ જેટલી હતી, જે વધારીને હવે બે પોઈન્ટ ચાર લાખ પર કરવામાં આવી છે. એટલે મિત્રો, ભાડાની આવક પર જે ટેક્સ લેવામાં આવતો હવે તે બે પોઈન્ટ ચાર લાખ આવક પર લેવામાં આવશે. પહેલાં એક પોઈન્ટ આઠ લાખની આવક હતી ત્યારે પણ લેવામાં આવતો, હવે વધારીને બે પોઈન્ટ ચાર લાખની આવક પર લેવામાં આવશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, ગ્રેચ્યુટીની સીમામાં કેટલો ફેરફાર કરવામાં આવ્યો છે? તો મિત્રો, ગ્રેચ્યુટીની જે સીમા છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેમાં સૌ પહેલાં દસ લાખ હતી, જે હવે વધારીને ત્રીસ લાખ કરવામાં આવી છે. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ તો આઠમો પ્રશ્ન છે, બજેટ બે હજાર ઓગણીસમાં મનરેગા યોજના માટે કેટલા રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે? તો મિત્રો, આ મનરેગા યોજના માટે સાઠ હજાર કરોડ રૂપિયાની જે ફાળવણી કરવામાં આવી છે બજેટ બે હજાર ઓગણીસમાં. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, કેટલા હજાર સુધીની વ્યાજ પર ટીડીએસ લાગુ નહીં પડે? તો મિત્રો, ચાલીસ હજાર સુધીના વ્યાજ પર છે કોઈ પણ પ્રકારનું ટીડીએસ જે લાગુ પડવાનું નથી તેવું બજેટમાં જે રજૂઆત કરવામાં આવેલી છે. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, શ્રમિકોના મોત પર હવે કેટલા રૂપિયાનું વળતર આપવામાં આવશે? તો મિત્રો, સો પહેલાં શ્રમિકોના જે મોત પર છે તે બે પોઈન્ટ પાંચ લાખને આપવામાં આવતું હતું, હવે તેના બદલે છ લાખ સુધીનું વળતર આ શ્રમિકોના મોત પર આપવાની જાહેરાત આ બજેટમાં કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા દસ મહત્વપૂર્ણ પ્રશ્નો જે બજેટ બે હજાર ઓગણીસના રહેલા હતા. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.